આજે આપણે પહોંચ્યા છે નિઝર તાલુકાના સરવાળા ગામે. સરવાળા ગામ છેવાડાનું ગામ અને છેવાડાના ગામમાં છે પ્રશ્ન પાણીનો. નલ સે જલ જેવી મહત્વાકાંક્ષી યોજના જે સરકારશ્રીની યોજના છે, આ ગામ સુધી આઝાદીના 75 વર્ષ પછી પણ પહોંચી નથી. તંત્ર નિંદ્રાધીન છે, અધિકારીઓ ત્યાં સુધી કદાચ પહોંચી નથી શક્યા અને જે આદિવાસી સમાજના બે ત્રણ ફળિયા એવા છે કે જ્યાં નળ નામની કોઈ વસ્તુ 75 વર્ષમાં એમણે જોઈ જ નથી. જો કદાચ નળ ન જોયો હોય તો દેખીતી વસ્તુ છે કે એમણે જળ પણ નથી જોયું. ખૂબ જ દુઃખદ આપણા માટે આ વાત કહી શકાય કે તાપી જિલ્લાનું છેવાડાનું એવું ગામ કે તાપી નદી બિલકુલ નજીક છે અને તાપી નદીનું પાણી છેક ઉદ્યોગો માટે દૂર દૂર સુધી, સુરત જેવા શહેરો સુધી પહોંચે છે, વાપી સુધી પહોંચે છે, પણ જ્યાંથી તાપી નદી પસાર થાય છે એવા સરવાળા ગામને આ પાણીનો લાભ નથી મળી રહ્યો. પીવાના પાણીની વ્યવસ્થા હજી પણ આપણે કદાચ બહુ જૂના જમાનામાં જીવી રહ્યા હોય એવી પરિસ્થિતિમાં ત્યાંના સ્થાનિકો જીવી રહ્યા છે અને આજે એમની સાથે વાત કરીએ, શું વેદના છે એમની. જી, આપણે પહોંચ્યા છે તાપી જિલ્લાના છેવાડાના ગામ નિઝર તાલુકાના સરવાળા ગામે. અહીં એક ગંભીર મુદ્દો કહી શકાય, પાણીનો મુદ્દો. અને આજે હર ઘર નલ યોજના 100% થઈ ચૂકી છે એવું સરકારી ચોપડે બોલાય છે, પણ જમીની હકીકત એ છે કે છેવાડાના આદિવાસી વિસ્તારના લોકો સુધી નળ તો છોડો, જળ પણ પહોંચ્યું નથી. જળ અને નળ બંને અહીંયા મિસિંગ છે. વાત કરીશું અહીંના સ્થાનિક જોડે. શું પ્રશ્ન છે ભાઈ આપનો?
અમારા ગામમાં પાણીની ટાંકી બંધાયેલી છે, પણ ઘરે પાણી હજુ લગી પહોંચ્યું નથી. આટલા વર્ષ થઈ ગયા. અમારા ઘરના જે માણસો છે, જે લેડીઝો છે, એ દૂરે જાય છે ને હેન્ડપંપ પરથી પાણી લાવે છે.
બરાબર છે. એના કારણે ઘણી બધી સમસ્યાઓ, મજૂરી જવામાં મોડું, બાળકોને સ્કૂલે મોકલવામાં મોડું, આ બધા પ્રશ્નો ઉદ્ભવતા હશે. તેવા સમયમાં આ ટાંકી બન્યાને કેટલો વર્ષ થયો?
લગભગ 2-3 વર્ષ થઈ ગયા.
અને આજ સુધી તમારા ઘરે નળ નથી પહોંચ્યો?
ના, હજુ લગી પાણીની સુવિધા જ નથી પહોંચી અમારા ગામમાં. એક બે જે હેન્ડપંપ છે ત્યાં જ જતા છે બધા લેડીઝો, દૂર દૂર જતા છે પાણી લેવા.
વડીલ, આપ ઘણા વર્ષોથી અહીંયા રહેતા હશો. જ્યારથી આપ અહીંયા રહો છો ત્યાર પછી સરકારની કોઈ પણ પાણીની યોજના થકી નળ તમારા સુધી નથી પહોંચ્યો?
નથી પહોંચેલી મળે.
આઝાદી પછી હજી સુધી નળ જોયો નથી તમે?
નથી, નથી જોયેલા જ નથી મળ્યા.
જી બિલકુલ, નળ નથી તો જળ ક્યાંથી આવવાનું? મહિલાઓ પણ જોડાય છે, આપણે એમની સાથે પણ સંપર્ક કરીશું. બેન, શું પ્રશ્ન છે પાણીનો આપનો?
नाही नाही, पाणी नाही येई ना, असं तर काय टाकी बांधायला पाणी જોઈએ ना आमला, घराघर नाही जोयत. हा.
એમનું કહેવું એમ છે કે ઘરે ઘરે નળ જોઈએ. બિલકુલ સાચી વાત છે. દર વર્ષે જ્યારે પંચાયતમાં 15મું નાણાં પંચની યોજનાઓ, એવી ઘણી બધી યોજના, પાણી પુરવઠા, વાસ્મો જેવી યોજનાઓમાં 50% રકમ પાણી માટે વપરાવાનું ઉપરથી જણાવવામાં આવે છે, પણ તેમ છતાં સરવાળા ગામના આ ફળિયાના રહેવાસીઓ પાણી માટે મજબૂર બન્યા છે. પ્રશ્ન આપણે ભાઈનો સાંભળીશું. શું કહેવું છે તમારે પાણી વિશે?
આ વાત સાચી છે. ખરેખર આ બાજુની લાઈનમાં પાણી નથી જ મળે અને આ બાજુ બી નથી મળે, કેમ કે આ જો પાણીની ટાંકીનો જો લઈ ગયા છે ને, આ પટેલવાડામાં ગયું છે, આદિવાસી ફળિયામાં નથી મળે. આટલું જ કહેવું માંગુ છું ભાઈ કે આદિવાસીને બી જરાક પાણીનો મોકલવું જોઈએ એમ કે દૂર દૂરથી કેટલાક લાવવાના બિચારા પાણી.
બિલકુલ. આપનો તાલુકો કયો લાગે છે?
તાલુકો નિઝર છે.
ક્યારેય તમે તાલુકા કક્ષાએ રજૂઆત કરી છે પાણી માટે? ક્યારેક ગ્રામ સભામાં ક્યારેક રજૂઆત કરી છે ખરી?
કોઈ ધ્યાન આપતું નથી. ગ્રામ સભામાં બી જાય છે, ત્યાં લડાઈઓ ભાનગડ થાય, ગરીબને તો કોઈ સાંભળતું નથી ભાઈ.
એક સ્થાનિક યુવાન પણ આપણી સાથે જોડાયા છે, એમની જોડે આપણે વાત કરીશું. શું નામ છે મિત્ર આપનું?
મારું નામ લવભાઈ છે.
શું પ્રશ્ન છે પાણીનો?
પાણીનો પ્રશ્ન આવો છે સાહેબ કે આ લોકોએ નાણાં પંચની ટાંકીઓ તો બનાવી છે, પણ એવું નહીં કે ઘર ઘર નળ પહોંચી શકે એવી રીતે નહીં બનાવ્યું છે કે એક ખૂણામાં પેલા એક ખૂણામાં એવી રીતે છે, એટલે લેડીસો દૂર જ જઈ શકે એમ કે ઘર સુધી પાણી પહોંચતું નથી એ લોકોનું. અને હમણાં ઇરિગેશન વાળું એક ટાંકી બી બંધાવેલી છે 2-3 વર્ષ પહેલા, તો એ ઇરિગેશનનું પાણી હજુ સુધી ગામમાં પહોંચ્યું નથી. બાકી લોકોને મળતું હશે, પણ અમારા ત્રણ પૈડિયા છે આદિવાસીના, એ લોકોને ઇરિગેશનનું પાણી હજુ સુધી નહીં. લગભગ એ ઇરિગેશનનું પાણી 7-8 ગામમાં જાય છે સાહેબ, પણ અમારા ગ્રામમાં પ્રોજેક્ટ તે છતાં અમને પાણી નથી મળતું. આ બહેનોને બહુ તકલીફ થાય છે એના માટે. અને તમે કહેતા છો પછી આ ઘર ઘર નળ તો એક બી નળ નથી સાહેબ ઘેર ઘેર તો.
જી બિલકુલ. એક મોટી નદી ગુજરાતની કહી શકાય, તાપી નદીના નજીકનું એક ગામ, તાપીનું પાણી વાપી સુધી પહોંચે છે, પણ જમીની હકીકત એ છે કે એ પાણી આદિવાસી સમાજ સુધી કે આ ફળિયા સુધી પહોંચ્યું નથી. રિપોર્ટર કુંવરસિંહ નિઝર સાથે bureau chief Naresh Mali, Tapi Swarajya news, Tapi.